નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે રહેલી સંમેય સંખ્યાઓ કઈ રીતે શોધી શકાય એની બે અલગ અલગ રીતના આપણે દાખલા જોઈ ગયા. આજના આ લેક્ચરની અંદર આપણે આગળ કોઈ પણ જે દશાંશ સંખ્યાઓ આપેલી હોય એને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં કઈ રીતે દર્શાવી શકીએ એના દાખલા જોશું. તો ચલો, પાઠ્યપુસ્તકનું ઉદાહરણ નંબર 3 છે. શું કીધું છે? સાબિત કરો કે 3.142678 સંમેય સંખ્યા છે. બીજા શબ્દોમાં પી પૂર્ણાંક હોય અને ક્યુ પૂર્ણાંક શૂન્યેતર પૂર્ણાંક હોય તે પ્રમાણે 3.142678ને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. પહેલાં તમને એવું કીધું છે કે સંમેય સંખ્યા છે એવું સાબિત કરો. તો સંમેય સંખ્યાનો મતલબ શું થાય? કોઈ પણ સંખ્યાને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ તો એને આપણે શું કહીએ છીએ? સંમેય સંખ્યા કહીએ છીએ. તો આપણે આ જે સંખ્યા છે 3.142678 એને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી દઈએ તો સાબિત થઈ જશે કે 3.142678 એ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે. ચલો, તો 3.142678 આને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવીએ. એકદમ ઇઝી દાખલો છે. પોઈન્ટ આપણે દૂર કરીએ. ચલો, તો શું લખાય આને? 3 14 26 78. શું ફેરફાર થશે? તો કે પોઈન્ટ પછી જેટલા અંક છે એટલા એક પછી છેદમાં શું આવશે? શૂન્ય આવશે. તો 1 2 3 4 5 6, તો એક પછી 1 2 3 4 5 અને 6 0. તો આ થઈ ગયું આપણું પી ભાગ્યા ક્યુ સ્વરૂપ. અને આપણે આને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં સંખ્યાને દર્શાવી દીધી એટલે આ સંખ્યા કેવી છે? સંમેય સંખ્યા છે એવું સાબિત પણ થઈ જાય છે. ચલો, એના પછી આગળ ઉદાહરણ નંબર 7, સાબિત કરો કે 0.3333 ડેશ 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 બરાબર 0.312ને પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય છે. શોર્ટમાં કહીએ તો 0.312 જે છે એને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવવાના છે. ચલો, કઈ રીતે? તો આપણે શું કરશું? આ રીતના દાખલા ખાસ જોજો. સૌપ્રથમ શું કરવાનું? તમને જે સંખ્યા આપી છે એના બરાબર આપણે એક્સ ધારી લઈએ. તો ધારો કે એક્સ બરાબર 0.3333 ડેશ ડેશ ડેશ, આને આપણે કહી દઈશું પરિણામ નંબર 1. હવે પોઈન્ટ પછી જેટલા અંક રિપીટ થતા હોય ધારો કે એક અંક રિપીટ થાય છે તો આપેલા સંખ્યાને આપણે બંને બાજુ 10 વડે ગુણશું. જો બે અંક રિપીટ થાય છે તો બંને બાજુ આપણે 100 વડે ગુણશું. જો ત્રણ અંક રિપીટ થતા હોય તો આપણે 1000 વડે ગુણશું. તો અહીંયા પોઈન્ટ પછી જુઓ તમે, એક ત્રણ જ રિપીટ થાય છે, એનો મતલબ એક જ અંક રિપીટ થાય છે. નહીતર તમે અહીંયા જોઈ શકો છો 0.312, એટલે જેટલા અંક ઉપર 12 હોય, જો એક અંક ઉપર 12 હોય તો 10 વડે, બે અંક ઉપર 12 હોય તો 100 વડે, ત્રણ અંક ઉપર 12 હોય તો 1000 વડે આપણે ગુણશું. અહીંયા એક અંક ઉપર 12 છે એટલે બંને બાજુ આપણે આને શું કરશું? 10 વડે ગુણશું. તો કે બંને બાજુ 10 વડે ગુણતા. ચલો, બંને બાજુ 10 વડે ગુણો તો 10 ગુણ્યા એક્સ બરાબર 10 ગુણ્યા 0.3333 ડેશ ડેશ ડેશ. ચલો, 10 ગુણ્યા એક્સ એટલે 10 એક્સ બરાબર 10 ગુણ્યા 0.33 એટલે શું, એક પોઈન્ટ આગળ જશે, 3.333 ડેશ ડેશ ડેશ. આને આપણે કહી દઈશું પરિણામ નંબર 2. તમારે શું કરવાનું છે? પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ કરવાનું છે. ચલો, પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ કરતા ચલો શું થશે? તો 10 એક્સ માઇનસ એક્સ એ જ રીતે બરાબર અહીંયા 3.333 ડેશ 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 માઇનસ 0.3333. અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે એકનો એક અંક, જે અંક રિપીટ થતા હોય, ધારો કે અહીંયા 3 રિપીટ થયા તો મેં અહીંયા 3 વખત 3 લખ્યા, અહીંયા 4 વખત લખ્યા, કંઈ વાંધો નહીં, તમારે જેટલી વખત લખવો હોય એટલી વખત તમે લખી શકો છો. ચલો, 10 એક્સમાંથી 1 એક્સ જાય તો કેટલા એક્સ વધ્યા? 9 એક્સ બરાબર. હવે તમારે શું કરવાનું? અહીંયા પોઈન્ટની આગળ જે સંખ્યા છે એની પહેલા બાદબાકી કરો અને પાછળના અંકોની બાદબાકી કરો. તો અહીંયા 3માંથી 0 જાય તો 3, અને જો પોઈન્ટ પછી તો 3 3 3 3 3 3 છે એટલે સરખી સંખ્યાઓ છે, કટ થઈ જશે. તો શું વધ્યા? 3.333માંથી 0.33 બાદ થાય તો કેટલા વધે? 3. આનો મતલબ શું થયો? એક્સ is equal to 3 ભાગ્યા 9, અને 3 ભાગ્યા 9 તો એને શું લખાય? 1 ભાગ્યા 3. એક્સ is equal to 1 ભાગ્યા 3. તો આ થઈ ગયું આપણું પી ભાગ્યા ક્યુ સ્વરૂપ. 3 તરી 9, 3 3 કટ થઈ જાય તો કેટલા વધે? 1 ભાગ્યા 3. તો 0.312 ને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો તો આ રીતે દર્શાવી શકીએ 1 ભાગ્યા 3. ચલો આગળ બીજા દાખલા જોઈએ. પાઠ્યપુસ્તકનું ઉદાહરણ નંબર 8 છે કે સાબિત કરો કે 1.27 27 27 ડેશ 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 બરાબર 1.2712 ને પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય છે. શોર્ટમાં એવું કહેવાનું છે કે 0.2712 ને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. ચલો તો શું કરવાનું છે? હવે તમને બધાને ખબર છે, પહેલા એક્સ બરાબર ધારી લેવાના છે.
તો ધારો કે એક્સ બરાબર 1.27 27 27, આને આપણે કહી દઈશું પરિણામ નંબર 1. ચલો, બંને બાજુ કેટલા વડે ગુણશું? તો કેટલા અંક રિપીટ થાય છે? જુઓ, 2 અને 7 એટલે 2 અંક રિપીટ થાય છે. તો બંને બાજુ કેટલા વડે ગુણવાનું? જો 2 અંક રિપીટ થતા હોય તો 100 વડે. બંને બાજુ 100 વડે ગુણતા. ચલો, તો 100 ગુણ્યા એક્સ, હવે આપણે ડાયરેક્ટલી ગુણાકાર કરીએ. 100 એક્સ, 100 ગુણ્યા 1.27 એટલે 2 પોઈન્ટ આગળ ખસશે, તો 127.27 27 ડેશ ડેશ ડેશ. આને આપણે કહી દઈએ પરિણામ નંબર 2. ચલો, શું કરવાનું છે? પરિણામ 2માંથી પરિણામ 1 બાદ કરવાનું છે. તો પરિણામ 2માંથી પરિણામ નંબર 1 બાદ કરતા, ચલો, તો 100 એક્સ માઇનસ એક્સ, એ જ રીતે 127.27 27 માઇનસ 1.27 27. અહીંયા એક ધ્યાન રાખવાનું કે અહીંયા પોઈન્ટ પછી જો 27 27 ત્રણ વખત છે, જેટલી વખત લખવું એટલી વખત લખી શકાય, પણ તમને વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝન ન ઉદ્ભવે એટલા માટે એ પહેલાં તમે પોઈન્ટ પછી જેટલા અંક લખ્યા હોય, એટલે કે જેટલી વખત ધારો કે 27 રિપીટ થાય તો 27 બે વખત લખ્યા તો અહીંયા બે વખત જ લખવાના. આ વધારે લખશો તો કંઈ વાંધો નથી, પણ તમને પોતાને કન્ફ્યુઝન બાદ બાકીમાં ન થાય એટલા માટે. ચલો, 100 એક્સમાંથી એક એક્સ જાય તો 99 એક્સ. ચલો, આપણે તો પોઈન્ટ આગળની સંખ્યાની બાદ બાકી કરીએ તો 127માંથી એક જાય તો 126, અને પાછળ જુઓ પોઈન્ટ પછી 27 27 બંને બાજુ સરખા છે એટલે કટ થઈ જશે, તો 126 વધશે. તો એક્સ બરાબર શું થાય? 126 ભાગ્યા 99. ચલો, શું થશે વિદ્યાર્થી મિત્રો? તો તમે જાણો છો, અહીંયા જુઓ 126 ભાગ્યા 99 જવાબ છે, પણ ગણિતમાં નિયમ છે કે બને ત્યાં સુધી આપણે જવાબ ફાઇનલી જે જવાબ છે એ આપેલ સંખ્યાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખતા હોઈએ છીએ. તો 126ને આપણે આવું કહીએ 14 નવા 126 અને 99ને કહીએ 11 નવા 99. તો આ 9 9 કટ થઈ જાય, તો એક્સ બરાબર કેટલા વધશે? 14 ભાગ્યા 11. આ થઈ ગયું આપણું પી ભાગ્યા ક્યુ સ્વરૂપ. ચલો નેક્સ્ટ ઉદાહરણ નંબર 9 પણ છે કે 0.2 35 35 35 ડેશ ડેશ ડેશ, એટલે કે જેને લખાય શોર્ટમાં 0.2 35 બાર, બે રિપીટ નથી થતા, 35 રિપીટ થાય છે અને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. ચલો, તો શું કરશું? પહેલા આપણે ધારી લઈએ કે ધારો કે એક્સ બરાબર શું ધારીએ? 0.2 35 35 35 dash dash dash. પરિણામ નંબર 1. ચલો, બંને બાજુ કેટલા વડે આપણે ગુણશું? તો પોઈન્ટ પછી કેટલા અંક રિપીટ થાય છે? 35. બે નથી રિપીટ થતા, જોજો, બે રિપીટ નથી થતા, ખાલી 35 ઉપર 12 છે, 35 રિપીટ થાય, એટલે બે અંક રિપીટ થાય છે, એટલે 100 વડે ગુણશું. તો બંને બાજુ 100 વડે ગુણતા. ચલો, 100 ગુણ્યા એક્સ એટલે 100 એક્સ, 100 ગુણ્યા 0.2 35 35 35, તો બે પોઈન્ટ આગળ જશે એટલે શું લખાશે? 23.5 35 35 dash dash dash. પરિણામ નંબર 2. નિયમ પ્રમાણે શું કરશું આપણે? પરિણામ 2માંથી પરિણામ નંબર 1 બાદ કરતા. ચલો, તો 100 એક્સ માઇનસ એક્સ બરાબર 23.5 35 35 માઇનસ 0.2 35 35 35. અહીંયા જુઓ, બે વખત 35 35 લખ્યા, તો હું બે વખત લખું, તમને કંઈ કન્ફ્યુઝન જ ન થાય. ચલો, તો 100 એક્સ માઇનસ એક એક્સ એટલે 99 એક્સ. ચલો, 23માંથી 0 જાય તો 23, પોઈન્ટના પોઈન્ટ, 5માંથી 2 જાય તો 3, અને પાછળ તો જુઓ 35 35 છે એટલે કટ થઈ જશે, તો 23 પોઈન્ટ કેટલા આવશે? 3. ચલો, હવે શું થશે? 99 ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં, પણ એના પહેલા ચલો આ 99 એક્સ એમના એમ રાખો. 23.3 છે તો પોઈન્ટ આપણે દૂર કરીએ છીએ, તો શું લખાશે? પોઈન્ટ પછી એક અંક છે તો છેદમાં કેટલા લખાય? 10. તો 233 ભાગ્યા 10. હવે 99 ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં, તો 233 ભાગ્યા 99 ગુણ્યા 10 એટલે શું આવશે? 990. આ તમારો ફાઇનલી શું છે જવાબ કે ભાઈ 0.2 35 12નો પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં કઈ રીતે લખી શકાય? તો 233 ભાગ્યા 990. ચલો આગળ આપણે સ્વાધ્યાય 1.3 નો દાખલા નંબર 3 છે, જેની અંદર પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવવાના 3 દાખલા આપ્યા છે, એ પણ આપણે જોઈ લઈએ કે પી પૂર્ણાંક હોય, ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં નીચેની સંખ્યાઓને દર્શાવો. જેમાં પહેલી સંખ્યા છે 0.612. તો પહેલા તો આપણે શું કરશું? 0.612ને વ્યવસ્થિત સ્વરૂપે લખીએ, એટલે કે આપણે દશાંશ સ્વરૂપે લખશું. ચલો, તો 0.612 બરાબર શું લખાય? તો જુઓ, 6 ઉપર 12 છે એનો મતલબ 6 રિપીટ થાય છે, તો 0.666 ડેશ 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 આવું લખાય કે ના લખાય? ચલો, હવે આપણે શું કરશું? ધારણા કરીએ, એટલે કે ધારો કે એક્સ બરાબર 0.6666 ડેશ ડેશ ડેશ. આને આપણે કહી દઈએ પરિણામ નંબર 1. પોઈન્ટ પછી કેટલા અંક રિપીટ થાય છે? એક જ અંક રિપીટ થાય છે, એટલે બંને બાજુ શું કરશું આપણે? કેટલા વડે ગુણશું? 10 વડે. તો ચલો બંને બાજુ 10 વડે ગુણતા, ચલો બંને બાજુ 10 વડે ગુણીએ તો એક્સ ગુણ્યા 10 એટલે કે 10 એક્સ. આ 0.66 ને આપણે 10 વડે ગુણીએ તો એક પોઈન્ટ આગળ જશે તો 6.666 ડેશ ડેશ ડેશ. પરિણામ નંબર 2. શું કરવાનું છે? પરિણામ 2માંથી પરિણામ નંબર 1 બાદ કરતા. ચલો હવે બાદ બાકીમાં આપણને ખબર છે કે ડાબી ડાબી બાજુના પદોની બાદ બાકી થશે, જમણી જમણી બાજુના પદોની બાદ બાકી થશે. તો 10 એક્સ માઇનસ એક્સ બરાબર અહીંયા શું થાય? 6.666 dash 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 minus 0.666. 10 એક્સમાંથી એક એક્સ જાય એટલે 9 એક્સ. ચલો 6માંથી 0 જાય તો 6, અને પોઈન્ટ પછી જુઓ બધા જ અંક સરખા છે એટલે કટ થઈ જશે 0, એટલે 6.0 એટલે 6. ચલો તો એક્સ બરાબર કેટલા થશે? 9 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં. તો એક્સ બરાબર 6 ભાગ્યા કેટલા થશે? 9. હજી જુઓ આપણા ગણિતના નિયમ પ્રમાણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં આપણે જવાબ લખશું તો શું લખાય? 3 દુ 6, 3 દુ 6 અને 3 તરી 9, એટલે આપણો ફાઇનલી જવાબ શું લખીએ આપણે? એક્સ is equal to 2 ભાગ્યા 3. તો આ થઈ ગયું 0.612નું પી ભાગ્યા ક્યુ સ્વરૂપ. ચલો હજી પણ વિદ્યાર્થી મિત્રો આગળ હજી 2 કે 3 આપણે દાખલા જોઈએ જેથી આખો પોઈન્ટ આપણો ક્લિયર થઈ જાય. પછી કોઈ પણ દાખલો તમને પરીક્ષાની અંદર પૂછાય તો પણ તમે આસાનીથી લખી શકો છો. ચલો 0.4712, અહીંયા ધ્યાનથી સંખ્યા પહેલાં જોઈ લેવાની હોય ને. ઘણી વખત એવું થશે કે પોઈન્ટ પછી 2 3 અંક આપ્યા હોય, કોઈ એક જ અંક કે બે અંક ઉપર બાર હોય ને તો આપણને ત્રણે ત્રણ અંક ઉપર બાર છે કે બે અંક ઉપર બાર છે ને આવું દેખાય ને ઉતાવળમાં આપણે ભૂલ કરી દેતા હોઈએ. એટલે પહેલાં તો જોઈ લેવાનું કે સંખ્યા કઈ આપી છે. ચલો 0.4712, તો આને આપણે વ્યવસ્થિત સ્વરૂપમાં લખીએ તો આવું લખાય 0.4712, એટલે 7 જ રિપીટ થાય છે. જુઓ તો 4 એમના એમ અને 7 રિપીટ થાય છે તો 7 7 7 ડેશ ડેશ ડેશ. આપણે શું કરવાનું છે? તો કે આપણે ધારણા કરવાની છે, ધારી લેવાનું છે. શું ધારી લેવાનું છે? તો કે ધારો કે એક્સ બરાબર આપણે આ સંખ્યા ધારી લઈશું 0.4777 ડેશ ડેશ ડેશ. પરિણામ નંબર 1. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, તમે કહેશો કે આપણે બંને બાજુ કેટલા વડે ગુણશું? તો ધ્યાનપૂર્વક જુઓ, એક જ અંક 7 રિપીટ થાય છે, એનો મતલબ બંને બાજુ આપણે કેટલા વડે ગુણશું? 10 વડે ગુણશું. ફરીથી કહું છું વિદ્યાર્થી મિત્રો, જો પોઈન્ટ પછી કોઈ એક જ અંક રિપીટ થતો હોય તો આપણે આપેલ જે સંખ્યા છે એને આપણે બંને બાજુ શું કરવાનું છે? 10 વડે ગુણવાનું છે. જો પોઈન્ટ પછી કોઈ પણ બે અંક રિપીટ થતા હોય તો આપણે એને કેટલા વડે ગુણશું? 100 વડે ગુણશું. જો પોઈન્ટ પછી 3 અંક રિપીટ થતા હોય તો બંને બાજુ આપણે કેટલા વડે ગુણવાનું? 1000 વડે. એ જ રીતે જો 4 અંક પણ રિપીટ થતા હોય, પ્રેક્ટિસ માટે દાખલો ઘરે ગણી શકાય, આવી 4 અંકવાળો દાખલો પરીક્ષામાં પૂછાય નહીં, પણ 4 અંક જો રિપીટ થતા હોય તો બંને બાજુ આપણે કેટલા વડે ગુણશું? 10,000 વડે ગુણશું. ચલો તો આગળ અહીંયા આપણે પોઈન્ટ પછી એક જ અંક રિપીટ થાય છે, માટે આપણે કેટલા વડે ગુણશું? 10 વડે. તો બંને બાજુ 10 વડે ગુણતા, ચલો બંને બાજુ 10 વડે ગુણતા તો 10 ગુણ્યા એક્સ એટલે 10x. હા, શું થશે? 0.4777 ને 10 વડે ગુણ્યા એક પોઈન્ટ આગળ ખસે તો 4.777 ડેશ ડેશ ડેશ. પરિણામ નંબર 2. નિયમ પ્રમાણે શું કરવાનું છે? પરિણામ 2 માંથી પરિણામ નંબર 1 બાદ કરતા. ચલો તો શું થશે? 10x minus x બરાબર 4.777 માઇનસ 0.4777. 10xમાંથી એક એક્સ જાય તો શું આવશે? 9x. ચલો 4માંથી 0 જાય તો 4, પોઈન્ટ પછી જુઓ પહેલો અંક 7 છે ને અહીંયા 4 છે, તો 7માંથી 4 જાય તો પોઈન્ટના પોઈન્ટ અને 3. જો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હશે કે ડાયરેક્ટલી એમને બાદબાકી નથી ફાવતી, તો ચલો આની આપણે પ્રેક્ટિસ કરી લઈએ. 4.777 આવી સંખ્યા છે, માઇનસ 0.477. જે વિદ્યાર્થીઓને ડાયરેક્ટલી બાદબાકી નથી ફાવતી તેવા વિદ્યાર્થીઓ આ રીતે લખીને પણ બાદબાકી કરી શકે છે, પણ ધ્યાન રાખજો કે ભૂલ ન પડે. જો ડાયરેક્ટલી નથી જ ફાવતું તો આ રીતે લખીને કરો, કઈ વાંધો નથી, આપણે જવાબથી મતલબ છે. ચલો આ જુઓ, 7 7 કટ થઈ ગયા, 7 7 કટ થઈ ગયા, 7માંથી 4 જાય તો 3, પોઈન્ટના પોઈન્ટ, 4માંથી 0 જાય તો 4, તો કેટલા વધ્યા? 4.3. ચલો તો અહીંયા આપણે પોઈન્ટ દૂર કરી દઈએ તો શું લખાય? 43 ભાગ્યા પોઈન્ટ પછી એક અંક છે તો છેદમાં કેટલા આવશે? 10. ચલો હવે 9x છે. ચલો, તો એક્સ is equal to શું થશે? 9 ગુણાકારમાં છે, સામે આવે તો ભાગાકારમાં. તો એક્સ is equal to 23 ભાગ્યા 9 ગુણ્યા 10 એટલે કેટલા લખાય? 90. સોરી, 23 નથી, જો 43 છે અહીંયા. એક્સ બરાબર, હા, 43 ભાગ્યા આ 9 ગુણાકારમાં સામે જશે તો નવે દાને 90. તો ફાઇનલી તમારો શું છે જવાબ? એક્સ is equal to 43 ભાગ્યા 9. તો 0.4712નું પી ભાગ્યા ક્યુ સ્વરૂપ કયું થયું? તો કે 43 ભાગ્યા 90. ચલો, લાસ્ટ હજુ એક દાખલો આપણે જોઈએ, જે પોઈન્ટ પછી 3 અંક રિપીટ થાય છે. 0.001 ઉપર 12 છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તો આગળ જોઈએ. પહેલાં તો આને આપણે વ્યવસ્થિત સ્વરૂપમાં લખીએ. 0.001 12, એનો મતલબ થાય 0 પોઈન્ટ, જુઓ 0 0 1 રિપીટ થાય છે એટલે કે 0 0 1. ફરીથી આને લખવું શું લખાય? 0 0 1. આ રીતે આગળ આપણે લખી શકીએ. ચલો આપણે ધારણા કરીએ કે ભાઈ ધારો કે એક્સ બરાબર 0.001 0 0 1 ડેશ ડેશ ડેશ, આને કહીએ પરિણામ નંબર 1. હવે શું કરશું? પોઈન્ટ પછી કેટલા અંક રિપીટ થાય છે? 3, 0 0 અને 1, એટલે કેટલા વડે ગુણવાના બંને બાજુ? 1000 વડે. તો બંને બાજુ 1000 વડે ગુણતા. ચલો, તો 1000 ગુણ્યા એક્સ, તો 1000 એક્સ થાય. 1000 ગુણ્યા 0.001, એનો મતલબ 1000 છે એટલે 3 પોઈન્ટ આગળ જમણી બાજુ ખસશે. તો 1 2 અને પોઈન્ટ ક્યાં આવશે? 1 પછી, એટલે 1.001. હજી પાછળ લખવું હોય તો 0 0 1 ડેશ ડેશ ડેશ. આને આપણે કહી દઈએ પરિણામ નંબર 2. ચલો એક કામ કરીએ, અહીંયા થોડા 0 0 1 વધારી દઈએ એટલે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન રહે. ચલો રેડી. હવે શું કરવાનું છે? પરિણામ 2 માંથી પરિણામ નંબર 1 બાદ કરતા. ચલો તો ડાબી બાજુ 1000 એક્સમાંથી એક્સ બાદ કરીએ એટલે 1000 એક્સ માઇનસ એક્સ બરાબર અહીંયા શું થશે? 1.001 0 0 1 માઇનસ 0.001 001. ચલો, 1000 એક્સમાંથી એક્સ જાય તો કેટલા એક્સ વધે? 999 એક્સ બરાબર. શું થશે? જો ફરીથી બાદ બાકી કહું, જવાબ શું આવે? એકમાંથી 0 જાય તો 1, અને પાછળ બધી સરખી કિંમત છે, કટ થઈ જશે. ના ખબર પડે તો જુઓ ફરીથી પ્રેક્ટિસ કરીએ. 0.1 point, sorry, 001 001, એ જ રીતે 0.001 001. તો શું થશે? જો આ બધું જ 1 0 0 બધું સરખી કિંમતો કટ થઈ જશે. તો અહીંયા 0, એકમાં 0 જાય એટલે 1.0, એટલે કેટલા આવશે? 1. ચલો, એનો મતલબ 999 x is equal to 1. ચલો, તો ફાઇનલી જવાબ આપણો બનશે એક્સ બરાબર 1 ભાગ્યા 999. આ થઈ ગયું તમારું પી ભાગ્યા ક્યુ સ્વરૂપ. ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 7 એક દાખલા, 4 એક ઉદાહરણ, 3 એક સ્વાધ્યાયના દાખલા, ટોટલ 7 દાખલા આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાને કઈ રીતે દર્શાવી શકાય એના જોયા. તો હું આશા રાખીશ કે આ 7 દાખલા ભણ્યા પછી પરીક્ષાની અંદર 100% ફાઇનલી તમારી પ્રથમ પરીક્ષા નજીક છે. પ્રથમ પરીક્ષાની અંદર 3 માર્કની અંદર આવો એક દાખલો પૂછાશે, એકના 2 પણ પૂછાઈ શકે, પણ એક તો ફાઇનલી પરીક્ષાની અંદર પૂછાશે. એટલા માટે થોડા વધારે દાખલાઓની તમે પ્રેક્ટિસ કરી શકો, એટલા માટે થોડા ઘરેથી તમને પ્રેક્ટિસ માટે હું દાખલા આપું છું. ચલો, જે વિદ્યાર્થીઓને જાતે પ્રેક્ટિસ કરવી હોય તો એ વિદ્યાર્થીઓ આ દાખલાની પ્રેક્ટિસ ઘરેથી કરી શકે છે. ચલો, પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. ચલો, નીચેની સંખ્યાને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો. 0.43 બાર, 0.472, આ બે ઉપર જ બાર છે. 3 નંબરમાં 0.38 બાર, 4 નંબરમાં 0.7 બાર અને 5 નંબરમાં લાસ્ટ એક રકમ આપીએ આપણે 123, 0.123 બાર. આ 5 દાખલા વિદ્યાર્થી મિત્રો તમને પ્રેક્ટિસ માટે આપું છું. જે વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરવી હોય વધારે દાખલાઓની તો આ રકમોની પ્રેક્ટિસ કરી શકે છે. લાસ્ટમાં વિદ્યાર્થી મિત્રો, આપણી પ્રથમ પરીક્ષા ખૂબ જ નજીક છે. આજે આમ જોવા જઈએ તો 5 તારીખ થઈ ગઈ, જ્યારે શિક્ષક દિન છે. શિક્ષક દિનના દિવસે આપણે અહીંયા યુટ્યુબ ઉપર મળ્યા છીએ તો બહુ ગર્વની બાબત કહેવાય. 5 તારીખ આજે થઈ ગઈ છે. આવનારી 3 તારીખે આપણી પરીક્ષા ચાલુ થાય છે. એટલે આમ જોવા જઈએ તો 28 એક દિવસનો આપણી જોડે સમય છે. એમાં રજાઓને એવું તમે નીકાળશો તો તમારા શૈક્ષણિક કાર્યના તો મારા અંદાજ મુજબ 20 દિવસ હવે તમારી સ્કૂલની અંદર હશે. 20 દિવસના શૈક્ષણિક કાર્ય પછી તમારી પ્રથમ પરીક્ષા ચાલુ થાય છે.
એકાદ અઠવાડિયા પછી તમારી પરીક્ષા જેમ જેમ નજીક આવે છે એમ છેલ્લે કાં તો આ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર આપણે એક મેગા સેશનનું આયોજન કરશું, જે સેશન તમારું 2થી 3 કલાકનું હશે. એ 2થી 3 કલાકની અંદર પ્રથમ તમારી જે પરીક્ષા છે, જેમાં આપણા 1થી 6 ચેપ્ટર પૂછાવાના છે, તો 1થી 6 ચેપ્ટરના બધા જ આઈએમપી જે પ્રશ્નો છે, જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા બધા જ પ્રશ્નો એક મેગા લેક્ચર આપણે લઈશું અને એની અંદર હું તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને હું શીખવીશ અને તમારે એટલું જ એ દાખલાઓની છેલ્લે રિવિઝનમાં પ્રેક્ટિસ પણ તમે કરી શકો. એટલે છેલ્લે બનશે, શક્ય હશે તો લાસ્ટ વીકના આગળ પણ જો અમને સમય મળી જશે તો અમે એક લેક્ચર બનાવવાનો ટ્રાય કરશું. પણ 100% આ મહિનાના એન્ડિંગમાં એક મેગા સેશનનું આપણે આયોજન કરશું, જેની અંદર પ્રથમ પરીક્ષાના સિલેબસનું સંપૂર્ણ, સંપૂર્ણ એટલે કે આઈએમપી પ્રશ્નો જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરાવશું, જેથી તમને પરીક્ષાની અંદર પણ એક ખૂબ જ મદદરૂપ થઈ શકે. ચલો તો હવે આપણે આગળ નેક્સ્ટ લેક્ચરમાં મળશું. Thank you વિદ્યાર્થી મિત્રો.